ગાઈસ, પેલી આપણે ઠાકોર ફેમિલી હોય ગાઈસ, એક જેમનો હોટલ હતી, એમના બ્લોગમાં ગાઈસ આપણે ઘણી વાર જોયું. આપણે તો જઈ રહ્યા છે સરગાસણ. હવે કેમ જઈ રહ્યા છે તો અમને ત્યાં જઈને જ ખબર પડશે. તો ગાઈસ, હવે આપણે ત્યાં સરગાસણ. જય શ્રી રામ, જય મેડમ, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો વાગવામાં તો આવી ગયા છે, કેટલા વાગી ગયા છે? તો વાગી તો ગયા છે ગાઈસ 10:26 થઈ રહી છે. 10:26 તમારા ભાઈએ બ્લોગ ચાલુ કર્યો છે. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે તો હોટલે જ છીએ ગાઈસ, આપણે એકલા છે, મમ્મી પપ્પા ઘરે છે. અને ગાઈસ, આ મિની બ્લોગ એડિટ કરતા હતા એટલે થોડું મોડું થઈ ગયું ને આ બધું કામ ચાલે છે ગાઈસ, અવાજ આવતો હતો એટલે વોઇસ ઓવર કરવાનો હતો તે ગાઈસ મેળ જ નહોતો આવતો. કતીક વાર વોઇસ ઓવર કરવાનું ચાલુ કરું એટલે પેલા ભાઈ મશીન ચાલુ કરી દે એટલે બ્લોગમાં મશીનનો અવાજ આવે. આ તો કંટાળો આવ્યો ઘરે. તમે જુઓ ગાઈસ, કંટાળો આવ્યો. શું કરે મારા મિત્રો, મારા ફેમિલી. ચા બા તો આપણે પી લીધી હતી અને હવે ઇંતજાર કરીએ છીએ આપણા મમ્મી પપ્પાને. પછી મમ્મી પપ્પાને આવે પછી આપણે તો જઈએ ઘરે. પછી ઘરે જમી બમીને પછી તો આપણે ફોન ચાર્જિંગ મૂકીએ, પછી ફોન ચાર્જિંગ મૂકીને પાછા હોટલ લઈ આવશું. ચલો ગાઈસ, તમે જોઈ શકો ટાઈમ તો થવા આવ્યો છે, પણ મમ્મી પપ્પાને આવો પછી તમને બતાવીએ. ફાઇનલી ગાઈસ, આપણે તો જઈ રહ્યા છે સરગાસણ. હવે કેમ જઈ રહ્યા છે તો અમને ત્યાં જઈને જ ખબર પડશે. તો ગાઈસ, હવે આપણે ત્યાં સરગાસણ તમે જોઈ શકો કે હવે પપ્પાને નોકરી મૂકવા જતા હતા એ રસ્તા જ જઈએ છે. તમે જોઈ શકો છો સરગાસણ પેલા રસ્તા બી જવાય, આના રસ્તા બી જવાય. તો કઈ આગળ જઈને આપણો ખ્યાલ નથી કે ચોકન છે, ચોકન છે કઈ જગ્યાએ જવાનું છે. હવે તો જઈને તમને બતાવીએ કઈ જગ્યાએ જવાનું છે. રસ્તો તો મને ખબર છે ગાઈસ, હવે જઈને તમને મળીએ ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ, આ રસ્તો છે. અને એના પછી આપણે પેલી પર ખબર પપ્પાને મીકવા જતા ગાઈસ, તો કાચા રસ્તા ઉપર થઈ ત્યાંથી જવાનું. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, આપણે રોડ ઉપર આવી ગયા છે. અને ગાઈસ, રોડ તો પૂછો બગડેલો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ. અને આપણે પેટ્રોલ પુરાઈ લીધું, તમે જોઈ શકો છો એક પોઈન્ટ આવી ગયો છે. 200 પેટ્રોલ નખાયું, બહુ નહીં નખાયું. તમે જોઈ શકો છો ગાઈસ, આપણે આ વ્યૂ ઉપર આવી ગયા છે જે આપણે પહેલા આવતા હતા ખબર ગાઈસ, પપ્પાને મીકવા ત્યાં ઘરી ગાઈસ. તો ગાઈસ, અમે એવું છે ગાઈસ, રોડ બહુ ખરબડિયો છે, એકદમ ખરબડિયો આવ્યો રોડ. ચલો ગાઈસ, તમને આગળ જઈને તમને મળીએ. ફેમિલી, તમે જોઈ શકો છો આપણે સરગાસણ તો પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આપણે જવાનું છે તો ગાઈસ ગુડાની બિલ્ડિંગમાં. જે ફાઇનલી આપણા કાકા છે એમને ગાઈસ જે ગુડાનું મકાન મળ્યું હતું તે આજ એમને પૂજા છે. તો ગાઈસ, જઈને આપણે એમને એનું કીધું હતું આ જવાનું તો એમને ઘેર જવાનું છે, આપણે પૂજા છે એટલા માટે. ચલો હવે ગાઈસ, આપણે ત્યાં જઈને તમને મળીએ ગાઈસ, કેમ કે જો આપણને એટલું બધું ખ્યાલ નહીં કઈ જગ્યાએ, આપણે કોકને પૂછી લઈએ પછી તમને મળીએ ગાઈસ. કેમ કે આપણે જોયું નતું, પહેલી વાર જઈએ છીએ. એટલે આ છે બધા બિલ્ડિંગો તમે જોઈ શકો છો, શું દેખાય આટલી બધી બિલ્ડિંગો આપણે ના દેખાય. એટલે ગાઈસ, આપણે તો આવી ગયા. તમે જોઈ શકો સરગાસણ પછી કાકાનું જે મુહૂર્ત છે ને ઉપર ગાઈ જવું પડશે. આપણે બાઇક તો નીચે પાર્ક કરી દીધું છે. ચલો ગાઈસ, ઉપર જઈને તમને મળીએ. એટલે ગાઈસ, તમે જોઈ શકો છો આવી ગયા છે વ્યૂ, તમે ચેક કરી શકો છો. ગાઈસ, તો આવી ગયા આપણે અંદર, બતાવીએ તમને કેવું છે ગાઈસ ગુડાનું મકાન, તમને કેવું બતાવીએ. તો તમારા લાલજી ઘરનું મુહૂર્ત અમને બોલાયા સ્પેશિયલ.
હા.
હે લાલજી, પેડા ખવડાવો છે પણ અરે માથે પેલા ભાઈ ખબર હું ખાલી મસ્તી કરું.
આ બાજુ માટલું લઈને એટલે પણ
લાલજી સારું વ્યૂ આવો યાર, કલર સારો સારો કલર એમ કહું યાર.
બરાબર છે.
ચમ આ આપણે આગળ એક મંદિર તમે જોઈને આવો તો હું જાડુ બાબુ કે આગળ મંદિર, જાડુ કહે કે મંદિર તો ખબર નહીં યાર.
આ સરગાસન.
એક ભાઈ કે ખબર મને તો મળે ને તું મને તું આમથી આવ્યો, આમ ફરીને આવ્યો, કુવાસા દ્વારા રોડે આવ્યો.
ઓહ,
તે કન આ પેટ્રોલ પુરાવો હતો એટલે ભાઈ કનથી આવ્યો. ભાઈ કે ખબર કે તમે ને કે આમ પાછા જાઓ વાહોલ બાજુ ગુડાનમાં. હું ખબર વાહોલમાં ગુડાનમાં કોણ થાય તો
એ સરગાસન કહેવાય, સરગાસન.
એ સરગાસન જ જતા, પણ એ ભાઈને એવું લાગ્યું વાહોલ, મૂકું વાહોલમાં નહીં.
બે હા, એક અહીં હા ને એક હોમ છે. હા હા,
હા એ જ ને. આ નવો બનાવે ને સાસન મારે 14 14 મારો લાગે, એક નંબર લાગે.
ઓવા નવા હે 14 મારી આવી.
પણ હજી આગળથી જુઓ ને આ બનાવ્યું યાર,
કોઈના ફ્લેટ નહીં એવા ફ્લેટ છે અને આની કિંમત તો ભૂક્કા કાઢ નાખશે.
કિંમત સારી, કિંમત ચો હારી ફ્લેટ હારા હારા ભાઈ હારા મસ્ત. તમારા નસીબ જાગી ગયું કે હોય જ ને જાગી.
હા,
મુહૂર્ત કેટલા વાગ્યાનું હતા? કેટલા વાગે કરવાનું?
તો અહીં આવવાના છે.
તો હું પેલા ફોન આવ્યો એટલે હું ગયો દેખાડવા તો એમ ના કહેતા સંદીપ આવ્યો નહીં. જો એકની જોડે નાખી જવાનો હોટલે પાછું કોઈ હા નહીં. જોઈએ કેટલા વાગ્યા સુધી તમારું મુહૂર્ત કેટલા વાગે થાય.
આમાં બુનની આવી તો હે તો આવવાના છે, બધું લઈને આવી.
આપણે તો જઈએ છે હાલ લેવા માટે. મંદિર જો દેખાય. હા, હું આડી મંદિર કહેતો હતો. હા એ જ ને. હું પેલો પાછળથી આવ્યો એટલે પેલો ભાઈ એક બીજો ખબર મને કે આપણે કો આવે ને એ બાદ જવાનું. એટલે એમનું કોની તો અમને મને ખબર હે તો વાવરમાં આવ્યો તો એ તો એને ગુડા તો આગળ મને સાયકલ આગળથી જવાય નહીં રસ્તો, આગળથી એમ ગેટ બહાર. ગાઈસ પેલી આપણે ઠાકોર ફેમિલી હોય ગાઈસ, એકન જ એમનો હોટલ હતી. એમના બ્લોગમાં ગાઈસ આપણે ઘણી વાર જોયેલું હોય, એમનો એકન જ આપણો હોટલ હ સરગાસનમાં ગાઈસ. આપણે એમના બ્લોગ જોઈએ જ છે એટલા માટે આપણે અહીંયા આવ્યા હતા સરગાસનમાં ગુલાબ આપણે હાલ લેવા માટે. જોઈ શકો
લગ્ન હોય તો વ્યવસ્થિત હોય. આ તો બાકી એમને લેવાનું. પણ તારે શું કામમાં લેવાનું છે?
બીજી માટલી માટે આપણે સાત ધાનનું પેકેટ એવું લેવાનું છે. માટલી લઈને પૂછી લો.
પૂછી લો.
આસોપાલવનું તોરણ.
ગાઈસ, ચાલો આપણે તો હવે જઈએ. તો લાવી દીધું. કાચ ચો છે દાડવાનો? કાચ ના હોય તો આમ આમ જોવાનું.
નહીં.
ટેલિફોન ના જો ખાલી કેવું લાગે, બીજા મારે ડાયરેક્ટ ઉતરે. ગાઈસ, વાગ્યા છે હા એવું નહીં. હવે તો આપણે જઈએ ઘેર, કેમ કે મોડું થઈ ગયું છે. હમણાં અંકિતભાઈને જવાનું છે નોકરી, એટલા માટે. ચલો ગાઈસ, આપણે જઈએ આવો ઘરે. એ આપણે તો આપણા કાકા તો ને આપણું પૂજા કરવા માટે માટી લેવા આવ્યા. તમે મને આ ખબર નહીં બધી આ જગ્યા તમે ખાલી મેલી. ગાઈસ, મને કમેન્ટ કરજો, આપણે કોઈ ખબર નહીં. લુક હાવ લાગે એટલા માટે લાગે હો. લાલજે લે, અમે તો જીયા હતા ને. પેલા અંકિત તો ફોન આવ્યો, એને નોકરી જવું હોય ને તો હું કહું જઈએ ને, હવે અમે પતી ગયું, બરોબર? ચાલો મળીએ પછી તને આપણે.
પ્રસાદી લીધી?
ના, હજુ કરી એટલે હમણાં હમણાં આવીએ, બરોબર ને? કેટલા વાગે ગયા જણા તમે?
ના, પતી ગઈ.
હા, તો બસ લેતા આવજો ને, ઘેર પ્રસાદી આવી લેજો, બરોબર ને? ભાવ પેલો નોકરી છે ને ભાવ, હું વાટો વાટો લઈ જાઉં. ચલો કઈ જાવ, આપણે તમને ઘરે જઈને મળીએ. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આપણે તો આવી ગયા છે હોટલે. તમે જોઈ શકો છો આપણે તો આવી ગયા હતા હોટલે અને ચાય બા બી આપણે મસ્તી પીધી લીધો છે, પી લીધો છે, પીધી લીધેલો છે, પી લીધો છે. તો ગાઈઝ, બપોર તાપ જેવું લાગે છે ગાઈઝ. ઉનાળો આવે એટલે કઈ જબરું રવાય. એની ઉપર તો પત્રો છે, નીચે ઠાકોર સંદીપ છે, તપી ના જાય સારું. મમ્મી પપ્પાને આવે નથી ગાઈસ. ચા બાત આપણે પી લીધી છે. I hope guys તમને આજનો બ્લોગ સારો લાગ્યો તો સારો લાગ્યો ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. ફટાફટ તમે 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરી આવો. મળીએ ગાઈસ નવો બ્લોગ, નવો દિવસ. Thank watching, bye bye.